એ જ તો વફા નીકળી, દિલને દામ દીધા પ્રીતડી વફા નીકળી.
સાંભળી લીધું ને તમે ગીત? હાલો મિત્રો, તો કેમ છો? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે કરવાના છે દીવા. જો, દીવા કરી નાખી. અહીંયા કરવાનું છે ને અહીંયા. હાલો, હવે લાગી લઈ પગે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, બરોબર? અને લાઈક કરી નાખો, લાઈક. અને મેગી કેટલી સડી અને શ્યાં લગીને સડવા દેવી પડે? હે?
સડશે, સડવી હોય તો.
તો હવે કેટલોક ટાઈમ લાગે કોમેન્ટમાં કરી નાખજો, જવાબ લખી વારજો. આમાં શું છે? આમ જો, આમાં છે તુવેર અને બીજું શું છે? આ લસણના પાંદડા, બરોબર? આમ હે. લાઈક કરો, લાઈક કરો વિડીયોને, તમે લાઈક કરો. મેગી સડી જાય એટલે જોવી પછી. આવું કંઈક અમારું જુઓ ઝૂંપડું બનાવ્યું. ઝૂંપડું મતલબ આમ ઓલું. મેગી સડતી નહીં હો. પાણી નાખ, પાણી નાખ બધા.
તને ખબર પડે?
અમારે કાંઈ ગેસ તો હે નહીં, એટલે ચૂલા ઉપર રાંધી, ચૂલા ઉપર રાંધી બસ.
અને હાલો જુઓ હજી, અને અમારા ભાઈ આવી ગયા છે દૂધ લઈને મિત્રો, અને હું તા ફરી ગયા.
જાનુડી જાન હતી એ જ તો વફા નીકળી, દિલને દામ દીધા પ્રીતડી વફા નીકળી.
સાંભળી લીધું ને તમે ગીત કેવું લાગ્યું? એવો છે અમારું ઓલું. અને હવે જો આ શું છે? હાર્મોનિયમ જૂનું હે હો, બાકી હાર્મોનિયમ હે, કેસિયો હે. અરે ના ચાપ નીકળી ગઈ.
ના ના કરે, મારે કરવું એમ.
થાય જો હાલો હાર્મોનિયમ આપણે વગાડી. હા
ધોલ લાખું ને
હવે કરવાની એ
બા શાક નહીં કરવાનું.
શું પણ બનાવું છે મિત્રો. આ જો હાર્મોનિયમ છે અને આપણે હવે ખોલી નાખીએ હાર્મોનિયમ. હાલો પછી આમ એવું જેવું તેવું આવડે છે, અને હાવ ના આવડતું નહીં, આવડે કાંઈ એવા કલાકાર તો હે નહીં. એ આવડે પણ કે હે એટલે વગાડી ખરા, સમજ્યા? જો વગાડી ખરા. ઘોડીએ હે
તને 50 દાન તો કીધું તું કે અમે આ કરશું.
મોબાઈલ રાખવાની.
એ હવે વિડીયો ન ઉતારો.
અને
બોલ.
જો હાલો ખોલ નાખી ફાઇનલી. એટલે આ તો ઊંધું ખોલ. હા
કાલ પણ તું અત્યારે
કાંઈ લવ કરશું. જો મિત્રો આવું ઘોડી રાખી લઈ, પછી તમને વગાડીને બતાવું કેવું વાગે. મિત્રો આ જો વગાડી એવી તો આવડતી નહીં, એમ કે આ વગાડી ઘરે એમના હે તે.
આ જો કાંઈ સુર એકાદો દબાઈ ગયો, એમાં સુરે દબાઈ જાય, દબાઈ જાય છે. મિત્રો, વિડીયોને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરો. બસ, લાઈક કરી નાખજો. બંધ કરી દો વિડીયો.